આપ જોઈ રહ્યા છો ગુજરાત lokfariyad news.
શાહીબાગ આસોપાલવ એપાર્ટમેન્ટમાં રીડેવલપમેન્ટ સ્કીમ માટે કાર્યરત ડિમોલેશનની કામગીરીથી માલિકીની દુકાનોને નુકસાન ન થાય તેવી જાગૃતતા સાથે તંત્રમાં રજૂઆત. અમદાવાદ શહેરના શાહીબાગ વિસ્તારમાં રાજસ્થાન હોસ્પિટલ જવાના મેઇન રોડ ઉપર આવેલ આસોપાલવ એપાર્ટમેન્ટની આગળની સાઈડે 7થી 8 કોમર્શિયલ માલિકીની દુકાનો હાલમાં કાર્યરત છે. આ દુકાનો વર્ષો જૂની છે અને દુકાનોના માલિકો કે કામદારોને શૌચક્રિયા માટે જવાનું થાય તો તે માટે અલાયદી સહિયારી વ્યવસ્થા વર્ષોથી મસ્તી જ્યુસ નામની દુકાનની બાજુમાં અડીને સંડાસ બાથરૂમ તરીકે દસ્તાવેજમાં દર્શાવેલ છે, પરંતુ આ શૌચક્રિયા જવા માટેની વ્યવસ્થા મસ્તી જ્યુસ દુકાનની બાજુમાં અડીને આવેલી હોવાથી આ દુકાનના માલિક દ્વારા પોતે અંગત ઉપયોગ કરી પોતાના કબજામાં લઈ લીધેલ હોવાથી આ વ્યવસ્થા સહિયારી હોવાની રજૂઆત અમોએ વારંવાર મસ્તી જ્યુસના માલિકને કરેલ હતી. તેમ છતાં એક હથ્થું શાસન ચલાવી રહ્યા હોવાથી ના છૂટકે પોલીસ સ્ટેશનમાં આ મામલો પહોંચ્યો હતો. તેમ છતાં આજ દિન સુધી આ સંડાસ બાથરૂમ જવા માટે માલિકો તેમજ તેમના મજૂર કારીગરોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે બીજી એક મુસીબત આવી હોવાનું જાણવા મળેલ છે. વાત એવી છે કે અમારી દુકાનોની પાછળ જ આસોપાલવ એપાર્ટમેન્ટ આવેલા છે. તે એપાર્ટમેન્ટમાં બિલ્ડર દ્વારા રીડેવલપમેન્ટની સ્કીમ તૈયાર કરી રહ્યા છે. આ રીડેવલપમેન્ટ સ્કીમ તૈયાર કરતા પહેલા જૂના બાંધકામોનું ડિમોલેશન હાથ ધરાઈ રહ્યું છે. આ ડિમોલેશનના દુકાનના માલિકોની દુકાનોને નુકસાન ન થાય અને જો નુકસાન થાય તો અમુક દુકાનોના માલિકોને તે નુકસાન બિલ્ડર દ્વારા ભરપાઈ કરવામાં આવે તે માટે સતર્કતા દાખવતા નજરે પડી રહ્યા છે. શાહીબાગ ખાતે આવેલ આ દુકાનોના માલિકોને ભય છે કે આ બિલ્ડરની રાજકીય વગ હોવાથી રાતોરાત અમારી દુકાનોનું ડિમોલેશન ન કરી નાખે તેવો ભયનો માહોલ સર્જાયો હોવાથી દુકાનોના માલિકો દ્વારા જવાબદાર લાગતા વળગતા તંત્રના ઉચ્ચ અધિકારીશ્રીઓને ફરિયાદ રૂપે રજૂઆતો કરેલ હોવાનું પણ નક્કી કરેલ છે. બિલ્ડરની રાજકીય મોટી વગને કારણે ભવિષ્યમાં તેઓની મિલકતોની વર્ષો જૂની દુકાનોને કોઈ નુકસાન ન પહોંચે તે અર્થે મીડિયા સમક્ષ પોતાની રજૂઆતો કરેલ છે, જે આપ હવે નિહાળો.
आपका नाम क्या है?
नंद किशोर वर्मा, मैं शाहीबाग पकौड़ी सेंटर का प्रोपराइटर हूँ। क्या यहाँ पे मैं 20 साल हो गए यहाँ पे, 20 साल हो गए और कम से कम 8 से 10 आदमी मेरे यहाँ कर्मचारी है, वो उनके यहाँ से पेट पलते हैं।
और आप कितने सालों से हैं?
कल से कोई यहाँ पे कोई तकलीफ वकलीफ नहीं आए बिल्डर के हिसाब से। ये अंदर जो सोसाइटी का काम चल रहा है, या कि मेरी दुकान के ऊपर बाजू वाले की गार्डर टिकी हुई है। क्या कल से वो दुकान में ऑफिस ऑफिस बनाएगा यहाँ पर, तो मुझे मेरी एक ईंट भी नहीं हिलना चाहिए। और अगर किसी कारण से ईंट हिलती है तो इसके जवाबदारी कौन रहेगा?
हमारा जादरू बाथरूम
जांजरू बाथरूम हमारा वापस चालू करा जाए, बहुत पब्लिक को यहाँ तकलीफ आती है।
મારું નામ અજય શિવકુમાર મિશ્રા છે.
અચ્છા, હવે આપણે અહીંયા શું સમસ્યા શું છે દુકાનોની આપણે?
સમસ્યા એ છે કે પાછળની સોસાયટી રીડેવલપમેન્ટમાં જાય છે, તો અમે ઈચ્છીએ છીએ કે અમને એના પ્રતિ કોઈ સમસ્યા પેદા ના થાય, એ એમની જગ્યા ઉપર ને અમે અમારી જગ્યા ઉપર રહીએ.
અને આ જે સંડાસ બાથરૂમની જે સમસ્યા છે એ શું છે?
સંડાસ બાથરૂમ અગાઉ પહેલાંથી જ અમારા કબજા જે 9 દુકાન 9 ઓરડીઓના કબજેદાર હતા અને એમની અંડરમાં છે, પણ અહીંયાથી જબરદસ્તી એના ઉપર કબજો મેળવી લીધેલો છે.
એટલે અત્યારે હાલ કોણ ઉપયોગ કરે છે એનો?
અત્યારે હાલ અમે ઘણી વખત એ લોકોને રજૂઆત કરી, પણ એ લોકો સંડાસ બાથરૂમ યુઝ કરવા દેતા નથી, એની ઉપર કબજો જમાઈને બેઠેલા છે. આપણી આ જગ્યા અને દુકાનો લગભગ 50 વર્ષ જૂની છે, 1980ની આસપાસની છે અને 1980ના અમે કબજેદાર છીએ દુકાનમાં.
અચ્છા, હવે તમે મીડિયા સમક્ષ આપની શું અપેક્ષા રાખો છો?
મીડિયા સમક્ષ અમે એ જ અપેક્ષા રાખીએ છીએ, સાથ સહયોગની અપેક્ષા રાખીએ છીએ કે અમારું જે સંડાસ બાથરૂમની જે જગ્યા છે એ અમને સોંપી દેવામાં આવે અને અમને કોઈ બિલ્ડર દ્વારા ક્ષતિ ના થાય, એ અમારું હક જળવાઈ રહે એ અમે ઈચ્છીએ છીએ. બધાનું મંતવ્ય લઈ લેશો તો વધુ સારું રહેશે.
હા, તો એવું કરો. હા.
મંતવ્ય લઈ લો બધાનું.
હા, લઈ લઈએ.
એક દૂસરે કા દેખે.
શું નામ તમારું?
મારું નામ કનોજિયા કનૈયા રંગલાલ છે.
તમે આ દુકાન બાબતે શું કહેવા માંગો છો?
અમે તો એ જ કહીએ કે અમારે જે હક છે અમારો, અહીંયા આટલા વર્ષોથી રહીએ અમે, અમને તો અમારો હક જ જોઈએ છે. અમારી જે જગ્યા છે, અમારી જગ્યા જોઈએ બસ. અમને કંઈ ક્ષતિ ના પહોંચે અમારા બધા પરિવારને. બધી દુકાનો સાથે છે, અમે બધા બધા ભેગા છીએ.
નામ તમારું?
અશ્વિન પાઠક.
અચ્છા, શું માંગણી તમારી અહીંયા?
માંગણી અમારી દુકાનના બદલે દુકાન મળે અને અમારી જગ્યા જળવાઈ રહે, બધાની રોજીરોટી ચાલે. 20 વર્ષ જૂની રોજીરોટી બધાની ચાલે છે, આગળ કંઈ તકલીફ ના પડે એ અમારી માંગ છે.
આવા રસપ્રદ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરો.